બજારમાં મળે છે. તો ફટાફટ બનાવી ચોક્કસથી ટ્રાય કરવા જેવું એકદમ નવું ગુંદાનું આજે આપણે શાક બનાવીશું. તો મજાની વાત તો અહીંયા એ છે કે આપણે ગુંદાને કોઈ ભરવાની ઝંઝટ પણ નથી અને એકદમ સરસ ટેસ્ટી એવું ઢાબા સ્ટાઇલ gundanushak બનાવવા માટે અહીંયા આપણે વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. તો અહીંયા તો આપણે જો મેં અહીંયા 300 ગ્રામ જેટલા ગુંદા લીધા છે. તો પહેલાં તો એ ખાસ ધ્યાન રાખવાનું કે ગુંદા છે ને પીળાશ પડતા ન હોવા જોઈએ, લીલવણી ગુંદા હોવા જોઈએ. તો આપણે ગેસની ફ્લેમ હાઈ કરી અને પાણીને ગરમ કરીશું. પાણી ગરમ થાય ને પછી આપણે એમાં ગુંદા કરીશું અને ગુંદા બાફતી સમયે આપણે થોડું એવું નમક કરીશું, જેથી કરીને જે ઉપરની જે ચિકાસ હોય ને એ બિલકુલ નષ્ટ થઈ જશે આમાં. તો હવે અહીંયા આપણે ગુંદાને 50% જેવા જ કૂક કરવાના છે. તો જુઓ તમે જોઈ શકો છો કે ગુંદા આપણા થોડા એવા કૂક થઈ ગયા છે. તો હવે આ સ્ટેજ ઉપર આપણે ગુંદાને એક થાળીમાં કાઢી લઈશું અને ઠરવા માટે રાખી દઈશું. તો ગુંદા આપણા ઠરે છે ને ત્યાં સુધીમાં આપણે મસાલો કરી દઈએ. તો અહીંયા 4 મોટી ચમચી જેટલી મેં ઝીણી સેવ લીધી છે, શિંગદાણા લીધા છે 4 ચમચી જેટલા, 2 ચમચી જેટલા સફેદ તલ લીધા છે, 2 ચમચી જેટલું સૂકા કોપરાનું ખમણ લીધું છે અને 10થી 15 નંગ મેં અહીંયા કાજુના લીધા છે. જો કાજુ તમારી પાસે ન હોય તો એને સ્કીપ પણ કરી શકો છો. અને જો અહીંયા તમારી પાસે સેવ ન હોય તો શું કરવાનું કે 2 ચમચી ચણાના લોટને શેકી લેવાનો છે અને પછી આપણે આ મસાલામાં મિક્સ કરી દેવાનો છે. તો અહીંયા આપણે આ બધા મસાલાને પલ્સ મોડ ઉપર જ આપણે ક્રશ કરવાના છે. તો જો સતત મિક્સર અહીંયા નથી ચલાવવાનું, જો સતત તમે ચલાવશો ને તો આપણે જે શિંગદાણાને કરેલા છે ને એમાંથી ને ઓઇલ રિલીઝ થશે, જેથી કરીને આ મિશ્રણ છે એ લોંદા જેવું થઈ જશે. એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે પલ્સ મોડ ઉપર જ મિક્સરને ફેરવવાનું છે. તો હવે અહીંયા આપણે આદુ, મરચું અને લીમડાની પણ પેસ્ટ બનાવી લઈએ. તો 2 ચમચી જેટલી એ પણ પેસ્ટ થઈ ગઈ છે અને હવે અહીંયા મેં મોટું એવું એક ટામેટાની પ્યુરી પણ આપણે તૈયાર કરીશું. તો પ્યુરી પણ તૈયાર થઈ ગઈ છે અને ગુંદા પણ આપણા ઠરી ગયા છે. તો અહીંયા આપણે ગુંદાના જુઓ તમે જોઈ શકો છો ને કે આપણે ગુંદાનો ટોપકું હટાવી અને ઠળિયાને આપણે કાઢી લેવાના છે. તો જુઓ તમે ગુંદામાં જે બધો ગુંદર છે ને એ બધો ઠળિયામાં આવી જશે. જો આ રીતે તમે 50% જેટલા ગુંદાને કૂક કરશો ને એટલે જે અંદરનો જે ગુંદ છે ને એ બધો ઠળિયામાં નીકળી જશે. તો આ રીતે આપણે બધા ગુંદાના ઠળિયા કાઢી લીધા છે. અહીંયા આપણે 4 મોટા ચમચા જેટલું તેલ મૂકેલું છે. મિત્રો અહીંયા ખાસ યાદ રાખજો કે તેલ તમારે થોડું વધારે મૂકવાનું છે.
તો તેલ આવે એટલે રાઈ કરવાની છે. રાઈ ફૂટે એટલે આપણે જે બાદિયાનું ફૂલ, તજનો ટુકડો, તમાલપત્ર, હિંગ અને હળદર, આ બધા મસાલાને આપણે એમાં સતળાય પછી આપણે જે ગુંદા રેડી કરેલા છે ને એ એમાં કરી દઈશું. તો જો અહીંયા ગુંદામાં આપણે તેલ વધારે શા માટે કરવાનું, કેમ કે જો ગુંદા આપણે થોડા તેલમાં ફેરવશું ને તો એની જે ચીકાશ છે ને એ એમાંથી નીકળશે નહીં. એટલા માટે આપણે જો તમારે તેલમાં તળી અને પછી જો આ રીતે વઘાર કરવો હોય ને તો પણ કરી શકાય. તો હવે આપણે જો બાફામાં નમક કરેલું હતું ને તો અહીંયા આપણે થોડું એવું નમક કરી અને હવે પછી ગેસની ફ્લેમ સ્લો રાખી અને આપણે થોડી વાર માટે એને કૂક થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે મસાલા કરી લઈએ. જે આપણે મસાલો તૈયાર કર્યો હતો ને એમાં જે આપણે આ મસાલિયાના મસાલા છે ને એ કરીશું. તો અહીંયા મેં 1 ચમચી જેટલો સાકરનો પાવડર કર્યો છે, તમે ખાંડ કે ગોળ પણ કરી શકો છો. 1 ચમચી જેટલો લાલ મરચું પાવડર કર્યું છે અને આ 2 મોટી ચમચી જેટલી મેં કાચી કેરીને ખમણીને લીધી છે. તો તમારી પાસે જો અહીંયા કાચી કેરી ન હોય ને ઘરમાં તો અહીંયા તમે 1 ચમચી આમચૂર પાવડર પણ કરી શકો છો અને એ પણ ન હોય ને તો લીંબુનો રસ પણ કરી શકો છો. 1 મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને અડધીથી પણ ઓછી ચમચી જેટલો મેં અહીંયા ગરમ મસાલો કરી આ બધા મસાલાને આપણે બરાબર મિક્સ કરી અને સાઈડ પર મૂકી દઈશું. હવે આપણે ગુંદાને જોઈ લઈએ તો તમે જોઈ શકો છો કે ગુંદામાં ચિકાસ બિલકુલ દેખાતી નથી. તો અહીંયા મેં જો આ આદુ મરચું અને જે લીમડાની પેસ્ટ કરી હતી ને એ આપણે વઘારમાં પણ કરી શકાય અને જો ભૂલાઈ ગઈ છે તો હું અત્યારે પણ કરી દઉં છું, તો તેલમાં એ ફ્રાય થઈ જશે અને એનો ટેસ્ટ પણ ગુંદામાં બહુ સરસ એવો આવશે. તો હવે આપણે એક જે ટમેટાની પ્યુરી કરેલી હતી ને એ પ્યુરીને પણ આપણે આ સ્ટેજ પર જ કરવાની છે, આપણે પહેલાં નથી કરવાની. જો પહેલેથી કરી દઈશું ને તો ગુંદા છે ને એ ક્રિસ્પી નહીં બને. તો આ ખાસ ધ્યાન રાખજો મિત્રો. જો તમારે ઢાબા સ્ટાઇલ અને ટેસ્ટી એવું શાક બનાવવું છે ને તો આ બધી વસ્તુને તમે ફોલો કરશો ને તો એકદમ સરસ એવું ટેસ્ટી આ શાક બનીને તૈયાર થશે, જે નાનાથી મોટા બધાને બહુ જ ભાવશે. તો એક વખત ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે આ શાક તમે મળે છે ને ત્યાં ચોક્કસથી બનાવી લેજો. તો હવે જુઓ અહીંયા આપણે ગુંદા કૂક થઈ ગયા છે અને ટમેટાની પ્યુરી પણ 1 મિનિટ માટે કૂક થઈ ગઈ છે. તો હવે આપણે મસાલો કરી ઉપરથી આપણે થાળીમાં થોડું પાણી મૂકી અને એક જ મિનિટ માટે આપણે આ મસાલાને કૂક કરીશું, જેથી કરીને આ મસાલાની જે કચાશ છે ને એ શાકમાં બિલકુલ નહીં આવે એટલા માટે થઈને. અને જો આપણે ચમચો ફેરવો નથી ને તો શાક તળિયે પણ બેસશે નહીં. તો હવે જુઓ અહીંયા આપણે શાકને જો તમારે આવું સરસ કોરું એવું રાખવું હોય ને તો આ રીતે પણ રાખી શકો છો અને જો તમારે રસાવાળું શાક કરવું હોય ને તો ઉપરથી આપણે જરૂર પ્રમાણે થોડી એવી છાશ કરવાની, જેથી કરીને શાક સરસ એવું રસીલું બનીને તૈયાર થશે.
તો હવે આપણે 1 મિનિટ માટે ફરી એને કૂક થવા માટે રાખી દઈશું. તેલ છૂટું પડે ને પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને ઉપરથી આપણે ધાણાથી સજાવી દઈશું. તો તૈયાર થઈ ગયું છે આપણું ભરેલા ગુંદાનું એકદમ નવું ટેસ્ટી એવું શાક. તો recipe ગમે તો લાઈક કરજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને જો આ video તમને પસંદ આવ્યો હોય ને તો વધારેમાં વધારે ગ્રુપમાં શેર કરજો. અને ફરી આવી નવી બીજી રેસીપીને જોવા માટે મારી વિડીયોને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક આવી નવી recipe સાથે, ત્યાં સુધી આપ સર્વને મારા જય શ્રી કૃષ્ણ. Thanks for watching this video.